સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીનો પારો 44 ડિગ્રી પહોંચ્યો છે. જે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે પાટણ શહેરના સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠંડા પાણી અને છાશના સેવા કેમ્પનો શરૂ કરવામાં આવે છે. ત્યારે પાટણ પંથકમાં અસહ્ય ગરમીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે લોકોને સેવા મળી રહે તે માટે ઉમદા હેતુથી પાટણ ધારપુર હોસ્પિટલ ખાતે દોલતરામ બાપુ મિત્ર મંડળ દ્વારા આજથી ઠંડા પાણી અને ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. નોરતા ગામના સંત શિરોમણી દોલતરામ બાપુના હસ્તે આ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દરરોજ 500 લીટર છાશ અને 100 જેટલા પાણીના જગ જરૂરિયાતમંદ લોકો માટે સેવામાં મુકાય છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા દોલતરામ બાપુએ જણાવ્યું હતું કે ઉનાળાની ગરમીમાં લોકો માટે ધારપુર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ અને તેમને સગાઓ માટે તેમજ આજુબાજુના વેપારીઓ માટે શરૂ કરવામાં આવેલા આ સેવા કાર્યમાં સરાહનીય છે. જેમાં સેવા કેમ્પનો લાભ લેવા અને સહકાર આપવા માટે પણ તેમણે લોકોને અપીલ કરી હતી.
આજના મંગલ પ્રસંગે ધારપુર હોસ્પિટલની સામે ઊંઝા અને પાટણ રોડ ઉપર આજુબાજુના ગામડાઓ અને અહીંની દુકાનદારો, વેપારીઓ, ધારપુર ગામ પરિવાર અને આજુબાજુના ગામડાના પરિવારના સેવા સાથ સહકારથી, સહયોગથી આજથી આપણે ઠંડા પાણી માટે અને ઠંડી છાશ માટે વ્યવસ્થા અને એનો સેવા કેમ્પ ચાલુ કર્યો છે. તો વધારેમાં વધારે જનતાને લાભ મળે, આ ગરમીમાં એને રાહત મળે એવા આપણે બધા જ ભેગા મળી સેવા સાથ સહકાર આપી અને કાયમ આપણે લોકોને ગરીબ માણસોના સુધી પહોંચીને સેવા આપી શકીએ એવા આપણે બધા ભેગા થઈને પ્રયત્નો કરીએ, સારા કાર્યોની અંદર સહયોગ કરીએ. લોકો પણ સારા અને પવિત્ર દાનથી, પવિત્ર ભાવથી જો આ છાશ અને પાણી પીશે તો પણ એની અંદર રહેલી અંધશ્રદ્ધાઓ દૂર થશે, વ્યસનો દૂર થશે. જેમ શબરીના બોર ભગવાને આરોગ્યા હતા એમ તમારા પ્રેમનો એ પિયાલો પીશે તો એની અંદર રહેલા દુર્ગુણો પણ દૂર થશે, સમાજ તંદુરસ્ત બનશે અને આપણે દેશ અને દેશવાસીઓની સેવામાં સહભાગી બનીશું. એમાં સૌ સેવા સાથ સહકાર આપશો એ હું આપ સૌને નમ્ર વિનંતી સાથે.